નમસ્કાર, આપ જોઈ રહ્યા છો SAVAJ NEWS. મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના સયાજીનગર ગામે રાત્રિ ગામ સભા યોજાઈ. ગામસભામાં મહેસાણા કલેક્ટર શ્રી, ડીડીઓ મેડમ, વિજાપુર ધારાસભ્ય સી જે ચાવડા, વિજાપુર તાલુકા વિકાસ અધિકારી, વિજાપુર મામલતદાર સહિત સરકારી વહીવટીતંત્રના તમામ અધિકારી શ્રી ગામસભામાં ઉપસ્થિત રહ્યા હતા. આ ગામસભામાં કલેક્ટરશ્રીએ સયાજી ગામની સમીક્ષા કરી અને ગામમાં વિકાસના કાર્યોને પૂરા કરવા માટે સહયોગની જાહેરાત કરી. સયાજીનગર ગ્રામ પંચાયતના સરપંચ દેવેન્દ્રભાઈ પટેલે વધુ જણાવ્યું કે આવનાર સમયમાં ગુજરાતનું પ્રથમ સયાજીનગર સોલર ગામ બનવા જઈ રહ્યું છે. વિશેષ રિપોર્ટ મુકેશસિંહ, વિજાપુરથી.
આપણા દેશના યશસ્વી વડા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈની આજ્ઞા અનુસાર દરેક નાના મોટા ગામડાઓમાં જે ગ્રામસભાનું આયોજન કરવાનું, કલેક્ટર સાહેબ હાજર રહે. કલેક્ટર સાહેબ, ડીડીઓ, અમારા ધારાસભ્ય, માન્ય ધારાસભ્ય શ્રી સી જે ચાવડા સાહેબ તથા ટીડીઓ, મામલતદાર સાહેબ, અન્ય પૂરા આખા બધા જેટલા બી ડિપાર્ટમેન્ટ છે, સરકારી અધિકારીઓ બધા હાજર રહ્યા અને ગામની સાથે ગામની સમીક્ષા કરી. સમીક્ષાની અંદર ગામમાં શું શું કામ થઈ રહ્યું છે, ગામમાં કોઈ કઈ કઈ માગણીઓ છે, ગામના શું તકલીફ છે, રોડ, રસ્તા, ગટર લાઇન, સફાઈ, જે પણ અમારી પાણી અંગેની, સિંચાઈ અંગેની જે પણ માગણીઓ હતી, તમામ માગણીઓની અમારો એમણે સ્વીકાર કર્યો. અને ગામની અંદર અમારા જે બે પ્રશ્નો હતા, જેવા કે અમારી ગોચર જમીનમાં દબાણો થતા હતા. અમારા ગામમાં કોઈ પશુપાલક કે એ છે નહીં, એટલે એના હિસાબે અમારી જમીન પડતર જમીન હતી, તો એમાં અમારે મોટી કંપનીની સોલર પ્લાન્ટની આખું આયોજન આવેલું હતું. એ આયોજન માટે અમે માગણી કરી સાહેબને કે સાહેબ, અમને હેતુફેર કરવા તો હેતુફેર જે થતું હોય, જેથી કરીને પંચાયતમાં પણ આવક થાય અને અમારી જમીનમાં કોઈ દબાણ થાય નહીં અને અમારે કોઈ ગોચર જમીનની ખાસ અત્યારે હાલ જરૂર નથી, એની અમે માગણી કરી. બીજી, અમારા ગામની પ્રાથમિક શાળાની પાછળ નવ વીઘા જમીન હતી, જે જમીનની અંદર વડીલોપાર્જિત જગ્યા હતી. એ જગ્યા પણ પંચાયતની છે, એને પણ હેતુફેર કરીને એમાં અમારે સૌની યોજનાનું નર્મદાનું પાણી લાવીને ત્યાં આગળ મોટું એક આયોજન કરીએ છીએ તળાવનું, જેથી જેથી કરીને તળાવના જળ પણ ઊંડા જે ગયેલા છે, જે પાણીની સમસ્યા છે એ સમસ્યા પણ નીકળી જાય, એની અમે માગણી કરી અને અમારી માગણીનો તરત સ્વીકાર કરીને સાહેબે કીધું જે પણ ઘટતું થશે એ બધું અમે કરીશું. અને એના સિવાય બી બીજું, અમારા ગામમાં છોકરાઓ બધા એનઆરઆઈ બહાર ફોરેન રહે છે, ઓસ્ટ્રેલિયા, અમેરિકા, કેનેડા, એ લોકોએ સ્વેચ્છાએ એમનો પોતાનો ફાળો ત્યાંથી મોકલ્યો. ગામની અંદર કોઈ પણ નાનું મોટું આયોજન થતું હોય તો એ લોકોએ કીધું છે કે ભાઈ, આપણને પંચાયતમાં કોઈ પણ જાતની પૈસાની તકલીફ પડે કે પૈસા જોઈતા હશે, સરકારની સહાય તો મળતી જ હોય છે, પણ એક વતન પ્રેમ તરીકે એમનો પોતાનો વતન પ્રેમ હતો એટલે એ આયોજન હેઠળ એમણે પણ પોતે પૈસા મોકલ્યા અને પૈસાનું અમે સુંદર આયોજન કર્યું. સ્મશાન આખું નવીનીકરણ કર્યું. બીજા આપણા જે તળાવનું બ્યુટિફિકેશન કરવું છે એનું બધું આયોજન ચાલુ જ છે. એટલે એમને બહુ સારો સહયોગ કલેક્ટર સાહેબ તરફથી, ડીડીઓ તરફથી અને સીજે ચાવડા સાહેબ અમારા માનનીય ધારાસભ્યશ્રી તરફથી, ટીડીઓ સાહેબ, મામલતદાર સાહેબ તરફથી પણ અમને સંપૂર્ણ સહયોગ મળ્યો અને બધા અધિકારીઓએ અમને ફૂલ સાથ અને સહકાર આપ્યો અને અમને પણ બહુ આનંદ થયો, ગામ પણ બહુ ખુશ થયું અને એક એક મેળાવડો, એક ઉત્સવ ઉજવી કાઢ્યો કાલે અને એ ઉત્સવની ઉજવણી કરી અમે. અમારા ગામની અંદર એક તો અમને નવીન બોર સીજે ચાવડા સાહેબે પાસ કરેલો કે કે બોરની બહુ મોટી સમસ્યા હતી, પાણીની એવી સમસ્યા હતી કે બોર જલ્દી મળતા નહોતા, પણ એ બોર અમારો પાસ થયો એટલે અમે બોરનું જોગણીમાના હવનનું આયોજન કરેલું અને માતાજીની માનતા રાખેલી અને માતાજીની માનતા અમારે ફરી પાણી પણ પીવાલાયક મળી ગયું અને ચાવડા સાહેબના હસ્તે અમે એનું મુહૂર્ત ઉદઘાટન પણ લોકાર્પણ કર્યું, એનું આખું આયોજન.